હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે આપણે મુલાકાત લઈશું ગંગેશ્વર મહાદેવના મંદિરની. સૌપ્રથમ તો આ મંદિરના લોકેશનની વાત કરીએ તો લોકેશનમાં એવું છે કે મિત્રો, આ મંદિર આવેલું છે દીવના દરિયા કિનારે. દીવના દરિયા કિનારે આવેલા આ મંદિરમાં પથ્થરની એક વિશાળ ગુફાને કોતરણી કામ કરી તેની અંદર 5 શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. આ મંદિરની સ્થાપના આશરે 5000 વર્ષ પહેલાં પાંડવો દ્વારા કરવામાં આવી છે અને 5 પાંડવોના અલગ અલગ એમ 5 શિવલિંગની સ્થાપના અહીંયા કરવામાં આવી છે. આ મંદિરની અંદર એન્ટર થતાં જ ભગવાન વિષ્ણુ, ભગવાન ગણેશ અને લક્ષ્મીજીની મૂર્તિઓ આવેલી છે, તેમજ સાપ આકારની વિશાળ આકૃતિ પણ આવેલી છે. અને દુનિયાની અંદર આ એકમાત્ર એવું શિવલિંગ છે જે પાંચે પાંચ શિવલિંગનો અભિષેક ભગવાન શ્રી સમુદ્રદેવ દ્વારા કરવામાં આવે છે. વિડીયોમાં દેખાય એ પ્રમાણે મિત્રો, સમુદ્રનું પાણી પાંચે પાંચ શિવલિંગનો અભિષેક કરીને ફરીથી સમુદ્રમાં પાછું જતું રહે છે.